એક કવિએ ખૂબ જ સુંદર લખ્યું છે, રાસ્તે કહાં ખત્મ હોતે હૈ. અરે ભાઈ, Ahmedabad માં આવો, અમે તમને બતાવીશું કે રસ્તો પૂરો થઈ ગયો છે. અરે હા, Ahmedabad ના તંત્રએ શહેરના ઘુમા શીલજ વિસ્તારમાં લોકો માટે એક નવું નજરાણું તૈયાર કર્યું છે. જી હા, અહીં તંત્રએ એક અનોખું બ્રિજ બનાવ્યો છે, જ્યાં તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલર લઈને તેના પર જાઓ અને ઉતરી પણ શકશો, પરંતુ ઉતર્યા પછી તમે જશો ક્યાં એ તો તમારે તંત્રને જ પૂછવું પડશે. આપણે જણાવી દઈએ કે રૂપિયા એંસી કરોડના ખર્ચે તંત્રએ આઠ મહિનામાં Ahmedabad શહેરના ઘુમા શીલજ બ્રિજનું મોટા ભાગનું કામ પૂરું કરી નાખ્યું છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આ મણિપુર બાજુ જતા બ્રિજના છેડે કોઈ રસ્તો જ નથી. અહીં બ્રિજ પૂરો થતા સામે ત્રીસ ફૂટના અંતરે દિવાલ આવી જાય છે, મતલબ બ્રિજ ઉતરતા જ રસ્તો ગાયબ થઈ જાય છે. અરે ભાઈ, આ જોઈને તો હવે સાચે જ લાગે છે કે કોર્પોરેશન ગાંડું થયું છે. એએમસી તંત્રએ પોતાની બુદ્ધિનું ગાંડું પ્રદર્શન કર્યું હોય તેવું લાગી રહ્યું છે. પાછા તમે જોવા ના જતા હા, કેમ કે ઉતરવાનું ક્યાં છે એ અમને પણ નથી ખબર. એ જરા તમે એએમસીને પૂછજો. ચાલો, આવી માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો Mantavya News.